ક્યાંય ક્યાંયથી સગા સ્નેહી સંતો મહંતોને તેડાવ્યા હોય, બહેનો દીકરીઓને તેડાવ્યા હોય, અને એવો કંઈક આત્માની મારી પાસે હરખ લઈ અને આવો ડાક ડમરૂનો કાર્યક્રમ કર્યો હોય. અને સમસ્ત મકવાણા પરિવારને મારી ભગવતી માથે ભાવ કેટલો? અમારા ભાવેશભાઈ ભુવા તેમજ અશોકભાઈ ભુવા, મારી સાવન માથે, મારી સખત માથે કેટલો ભરોસો, કેટલો વિશ્વાસ કે ભૂખ્યો હુઈ જાવ, ભોંય કરું પથારી, મારા તનની પાડી દઉં ખાલ, પણ આટલું કરતા મારા મકવાણા કે જો મને મેકા નહીં ને તો બાપ જગતના શોખની માલપા કરી દઉં એને ન્યાલ. અને મારો મકવાણા પરિવાર કદાચ મારી જોગમાયા પાસે માગી માગીને હું માગી લે કે માં આજ અમે કાળા માથાના માનવી, તારી પાસે હું માગીએ? અમે આજે કાળા માથાના માનવી માતા તારી પાસે હું માગીએ કે? પણ જે કરતી તે જાલિયો આજ અમારી આરાધ આંગળીયું, પણ હવે મેલીશ નહીં તું માં અમારી આજ પાપા પગલિયું પડ્યું હોય, કાંઈ ભક્તિ પડી હોય, એટલી જ પ્રાર્થના હોય કે માં આ તારું નામ લઈને દુનિયાની માલપા કદાચ નીકળી જાય ને, એ કદાચ કહેજો અમારેથી માલક ભૂલાઈ ગયો હોય તો ભગવતી આવીને અમને પાછા વાળજે. મારી જોગમાના સાનિધ્યની માલપા બેઠા છે, માતાજીના ગુણગાન ગાવા છે, માતાજીને અનેક વાતો કરવી છે, અનેક ભુવાતાને રમાડવા છે. કાર્યક્રમ શરૂઆત કરતા પહેલા ભગવતી જોગમાને કંઈક એવો જય જયકાર કરીશું અને પછી આપણે કાર્યક્રમ દોર આગળ વધારીશું. છૂટાની પણ વ્યવસ્થા થઈ ગઈ છે, જો કોઈ ભાઈનો છૂટા જોતા હોય ને ત્યાં જઈને લઈ આવે, આમે ટેબલે છૂટા મળી જાય.